માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કરો આ સરળ ઉપાય નંબર એક જે ઘરોમાં શ્રીફળ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અને આનાથી ઘરમાં અન્નના ભંડારો પણ ક્યારેય ખાલી થતા નથી નંબર બે જો તમને તમારા માતા પિતા અથવા ઘરના કોઈ વડીલ પાસેથી પૈસા મળે છે તો આ પૈસાને વરદાન સમજીને તમારા પર્સમાં રાખો આ પૈસા પર કેસર અથવા હળદરનું તિલક કરો અને તેની તિજોરીમાં રાખો આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે આ સાથે મિત્રો આવી સંપૂર્ણ માહિતી જાણીશો એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો સાથે વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી જરૂરથી લખજો નંબર ત્રણ જો તમામ પ્રયત્નો કરવા છતાં પણ ઘરમાં પૈસા નથી ટકતા તો તમારા પોચારોમાં દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની મૂર્તિ સ્થાપિત કરો અને આ ઉપાયને અનુસરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી નંબર ચાર રાત્રે સૂતી વખતે હંમેશા પૂર્વ અને દક્ષિણ દિશામાં માથું રાખવું જોઈએ તેનાથી ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે ધનની દેવી માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે શુક્રવારે દેવી લક્ષ્મીને લાલ ગુલાબની માળા અર્પણ કરો સાથે વિધિ વિધાન પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો નંબર પાંચ જો તમે અપાર ધન પ્રાપ્ત કરવા માંગો છો તો દર શનિવારે પીપળના ઝાડના મૂળમાં જળ ચઢાવો આ પછી ઝાડની ત્રણ વાર પરિક્રમા કરો આ ઉપાય કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે નંબર છ તમે ઘણા લોકોને તેમના ઘરમાં ચાંદી પિત્તળ અથવા કાંસાનું કાસબું રાખતા જોયા હશે કાસબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે એવું કહેવાય છે કે કાસબો રાખવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે આર્થિક સમૃદ્ધિ માટે કાસબાને હંમેશા ઉત્તર દિશામાં રાખો નંબર સાત જો તમે ખૂબ પૈસા કમાઈ રહ્યા છો પરંતુ ઘરમાં પૈસા ટકતા નથી તો દેવી લક્ષ્મીને એક સિક્કો અર્પણ કરો અને તેને લોટના ડબ્બામાં રાખો આમ કરવાથી ઘરમાં પૈસા ટકવા લાગશે પૂરખોની સંપત્તિ અને વારસો મેળવવા માટે તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને પાણીથી ભરેલું શ્રીફળ અર્પણ કરવું જોઈએ નંબર આઠ શાસ્ત્રોમાં ગોમતી ચક્રને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે ગોમતી ચક્ર ગોમતી નદીમાં એક ચક્રના આકારમાં જોવા મળતું પથ્થર છે આ ચક્રને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે એવું કહેવાય છે કે અગિયાર ગુમતી ચક્રને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે નંબર નવ ખાલી કૂવા પર દીવો પ્રગટાવવાથી અચાનક ધન પ્રાપ્તિમાં મદદ મળે છે દીવો રાત્રે કે સાંજે પ્રગટાવવો જોઈએ દીવો પ્રગટાવ્યા પછી પાછું વળીને ન જોવું જોઈએ પૈસા બચાવવા માટે તમારા પર્સમાં સાત લવિંગ રાખો જો તમે અતિશય ખર્ચ કરો છો તો તે બંધ થઈ જશે નંબર દસ જો તમારા ઘરમાં પૈસાની તંગી છે તો કમળના ફૂલની માળા લાવીને તમારા ઘરના મંદિરમાં રાખો કહેવાય છે કે કમળના ફૂલની માળા ધનનો માર્ગ ખોલે છે આ માળાથી તમારા ઈષ્ટદેવના નામનો એકસો આઠ વાર જાપ કરો તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે નંબર અગિયાર દરરોજ રાત્રે સૂતા પહેલાં મોં અને હાથ ધોવા જોઈએ તેનાથી નકારાત્મકતા દૂર રહે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ગંદકીના કારણે બિનજરૂરી પૈસા પણ ખર્ચાય છે તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે નંબર બાર જો તમને લાંબા સમયથી નોકરીમાં પ્રમોશન નથી મળી રહ્યું અથવા તો તમને તમારા વ્યવસાયમાં લાભ નથી મળી રહ્યો તો તમારે સાંજે સૂર્યાસ્ત પછી મંદિરમાં કપૂરનો દીવો પ્રગટાવવો જોઈએ નંબર તેર શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે તેનાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે નંબર ચૌદ પીપળાના એકવીસ બાન પર શ્રીરામનું નામ લખીને દર શુક્રવારે પાંચ અઠવાડિયા સુધી પાણીમાં પધરાવાથી તમારી પૈસાની બચત થવા લાગશે જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માંગતા હો તો શુક્લ પક્ષમાં ચંદ્રને દૂધ અર્પણ કરો આ ઉપાય કરવાથી અટવાયેલા પૈસા પાછા મળે છે નંબર પંદર આપણે બધા આપણા ઈષ્ટદેવની પૂજા પોતપોતાના નિયમો અનુસાર કરીએ છીએ જ્યારે આપણે ઈષ્ટદેવની પૂજા કરીએ છીએ ત્યારે તેમને ચોખા ચઢાવવામાં આવે છે પરંતુ જો ઈષ્ટદેવની પૂજા કરતી વખતે ઘણી વિધિઓનું પાલન ન કરવામાં આવે તો આપણને જોઈએ તેટલું પરિણામ મળતું નથી જેના કારણે આપણા ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે નંબર સોળ જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા પહોંચારોમાં ચોક્કસપણે દક્ષિણાવર્તી શંખ રાખો પૂજા દરમિયાન દરરોજ આ શંખ વગાડવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે નંબર સત્તર ખોવાયેલું ધન પાછું મળે એવું બહુ જ ઓછું થાય છે પરંતુ જો તમે શનિવારના દિવસે ભગવાન શનિદેવને તલ અર્પણ કરો છો તો તમને ચોક્કસ ફાયદો થશે જો તમે પૈસા કમાવાની નવી તકો મેળવવા માગો છો તો તમારે દરરોજ ઘરની બહાર નીકળતા પહેલાં પ્રવેશ દ્વાર પર પાણીથી બરેલો લોટો રાખવો જોઈએ નંબર અઢાર બિનજરૂરી ખર્ચથી બચવા માટે રાત્રે સૂતા પહેલાં રસોડું સાફ કરો રસોડામાં ગંદકીના કારણે અન્નપૂર્ણા માતા ઘરની બહાર ચાલ્યા જાય છે અને તેનાથી પૈસા અને અનાજની અછત થાય છે નંબર ઓગણીસ કોઈ પણ શુભ મુહૂર્તમાં સવારે વહેલા ઉઠીને લાલ રેશમી કપડું લઈને તેમાં ચોખ્ખાના એકવીસ અખંડિત દાણા બાંધી દો આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો અને આ કપડામાં બાંધેલા ચોખા પણ રાખો પૂજા પછી માતા પાસે તમારી ઈચ્છા માંગો અને ચોખાની પોટલી તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થશે નંબર વીસ જો આર્થિક સમસ્યાઓ તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે તો તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને કમળનું ફૂલ ચઢાવવું જોઈએ જો તમે કોઈને પૈસા આપ્યા હોય અને તે તમને પાછા ન આપી રહ્યો હોય તો સૂર્યદેવને જાસૂદનું ફૂલ અને જળ અર્પણ કરો આમ કરવાથી તમને તમારા પૈસા ઝડપથી પાછા મળી જશે નંબર એકવીસ તમારા પર્સમાં હંમેશા દેવી લક્ષ્મીનો ફોટો રાખો આવું કરવાથી આર્થિક તંગી દૂર થશે પીપળાના પાન પર સ્વસ્તિક બનાવીને તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો આમ કરવાથી ફાયદો થશે તમારા પર્સમાં હંમેશા ચોખાના થોડા દાણા રાખો ધ્યાન રાખો કે ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ નંબર બાવીસ તમારે કનકદારા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ આ સ્ત્રોતનો પાઠ કરવાથી તમને ઘણો આર્થિક લાભ થાય છે તમે દરરોજ કનકદારા સ્ત્રોતનો પાઠ કરી શકો છો પરંતુ જો તમે દરરોજ તેનો પાઠ કરી શકતા નથી તો તમારે શુક્રવારે કનક દારાનો પાઠ કરવો જોઈએ જો તમે શ્રદ્ધાપૂર્વક તેનો પાઠ કરો છો તો જીવનમાં પ્રગતિ થાય છે તો મિત્રો આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ